અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બગદાણાના યુવાન પર જીવલેણ હુમલો કરનાર આઠ આરોપીઓમાંથી ચાર આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. બાકીના ચાર આરોપીઓને જિલ્લા જેલ હવાલે કરવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા પોલીસ મથક નીચેના વિસ્તારમાં મોણપુર ગામ નજીક બગદાણાના યુવક પર આઠ શખ્સોએ કરેલા જીવલેણ હુમલાની ચકચારી પ્રકરણમાં રાજકારણ ગરમાયું છે અને ભારે આક્રોશ ફેલાયો છે. ગતરોજ આઠેય આરોપીઓને પોલીસે ઝડપી લઈ ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કરી તમામ આરોપીઓને રિમાન્ડની માંગણી સાથે ગત મોડી રાત્રે મહુવા કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટ દ્વારા આઠ પૈકી ચાર આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે અન્ય ચાર આરોપીઓને જેલ હવાલે કરવા મહુવા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બગદાણાના યુવક પર થયેલ જીવલેણ હુમલાની ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ધારાસભ્ય તેમજ મંત્રી સહિતનાઓ દ્વારા ઈજાગ્રસ્તની મુલાકાત લેવામાં આવી છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે અને ચારે તરફ ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. જો કે હવે આગામી સમયમાં શું પરિણામ આવે છે તે જોવું રહ્યું, પરંતુ હાલ ચાર આરોપીઓ રિમાન્ડ હેઠળ છે અને અન્ય ચાર આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે.